कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
Back to the channel. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે મસ્ત મમ્મી તૈયાર થઈ છે આ ગ્લિટરી ડ્રેસમાં.
તો પછી બહુ એક્સપ્લેન કરી છે અમે કે મારો ફિલોસોફર રહ્યો ને, it's okay, કેમ કે આ અંકલની આજે બર્થડે છે. આજે બર્થડે નથી, બર્થડે તો એની ગઈ 12th ડિસેમ્બરના, પણ 70th birthday છે એમની. તો આજ આ વખતે અંકલની બર્થડે બહુ જગ્યાએ સેલિબ્રેટ થશે. ત્યાં થઈ, પછી આંટીએ કરી, પછી અહીંયા થશે, પછી એ લોકો બહાર ફરવા જવાના છે, ત્યાં થશે. લંડન ગયા હતા ખબર એમને લાસ્ટ વીક એ લોકો. એટલે આજે છે ને અંકલને ભાવતી વસ્તુ બધી બનાવવાની છે.
ઓકે, તો અંકલને શું ભાવે?
અંકલ તો ઘણું બધું ભાવે. આવું બધું તળેલું ભાવે કે નહીં? આંટી ઓછું બનાવે કે હેલ્થના હિસાબે, પણ કે આજે આ બધું બલું બનાવજો, બટેટા વડા અને આપણે વડાપાવ બે બનાવશું. પછી ભૂમિકા આંટી દાબેલી બનાવી લાવવાના છે, દીપા આંટી એમને ભાવે છે તો ફલાફલ બનાવી લાવવાના છે. એટલે અંકલ આમ જોઈએ તો બધાના ફેવરેટ ખરા કે આખી સ્ટ્રીટના આપણે, એટલે બધા એક એક ડિશ બનાવી લાવવાના છે અંકલ માટે.
સરસ.
એટલે પણ તારે મને થોડુંક આમ હેલ્પ કરવી પડશે. આમ આમ રાઉન્ડ તને બતાવી દઉં ને, એ તો થોડાક કરી દેજે મને.
ઓકે, હા.
અને તને ટેસ્ટ કરવાનો છે આજે બટેટા વડા ને વડાપાવ બે બનશે આમાંથી.
ઓકે.
કેટલા વાગ્યા છે? 2 ને 4 વાગે બધા આવશે.
4 વાગે, ઓકે, 2 કલાકમાં.
હજી મને નાખવાનો ટાઈમ છે, ત્યાં સુધી બધું ફિનિશ કરી દઈએ આપણે.
હા.
અને હોલિડેની તૈયારી તારી અમારી ત્રણની થઈ ગઈ છે, તારી એકની જ બાકી છે.
હા, અમારે સુટકેસ હજી, એટલે બેગ બેગ પેક કરવાની છે.
સુટકેસની બેગ જ ભરવાની. એટલે અમારી ત્રણેયની થઈ ગઈ, તારી બાકી, એટલે તું પ્લીઝ કરી નાખજે.
હા.
વહેલી તકે. તો હું લાસ્ટ મિનિટ વાળી ખરી, નો ડાઉટ, કઈ પેલી નથી, પણ તારા જેટલી લાસ્ટ મિનિટ નહીં કે જવાના અડધો કલાક પહેલા જ તૈયાર કરું એમ. એ તને એવું નથી થતું કરી નાખું એમ?
ના ના, કઈ ટેન્શન નથી.
ટેન્શન તો આમ તો કઈ છે નહીં, કે કપડાં ત્રણ ચાર જોડી લેવાના છે એટલે. પણ મને ટેન્શન એ છે કે તારા થોડીક જગ્યા રહે ને તો મારે કંઈક નાખવું છે. હું એટલા માટે તને ફોર્સ કરું છું કે તું જલ્દી કર, જલ્દી કર. તને લાગતું નથી કે મમ્મી હવાની કે તને કે એમ મારે એક બે વસ્તુ તો નાખવી કપડામાં, મારા બે કે ત્રણ જોડી નાખવા છે, મારા બે જોડી તારા એક્સ્ટ્રા નાખવા છે મારે, એટલે તારે જગ્યા હોય તો.
ઓકે.
એટલે હું તને ફોર્સ કરું છું.
હા, કઈ નહીં, સારું.
તારી ડ્યુટી કેટલા પહોંચી છે હજી?
ટેબલ અરેન્જ કરું છું.
ટેબલ અરેન્જ કરી નાખ, કેમ કે એ બે સીટ છે ને, આ ખુલ્લીઓ છે ને, એને જવા દે ત્યાં લોન્જમાં જ જવા દે, ત્યાં દરવાજા જોડે ને.
આને શું કરું?
અને ફાઇનલ અરેન્જ કરીને મને બતાવજે. મારું ઓલમોસ્ટ ડન થઈ ગયું હવે. I think મેં વન અવરમાં ઘણું બધું કવર કરી લીધું, ક્રિશ.
તો હવે અહીંયા શું ચાલે છે?
ઓલમોસ્ટ ડન થઈ ગયું મને. આ છે ને આપણે ગાજરની ખીર બનાવીએ એવો અમારો પ્લાન છે.
ગાજરની ખીર?
તે ખાધી નથી ને ક્યારે?
ના, હલવો ખાધો છે પણ ખીર નહીં.
મેં શું કહે કે ભૂમિકાંટીના ઘરે ખાધી હતી, એને બનાવી હતી નવરાત્રિમાં, તો મને ભાવી હતી.
ઓકે.
સિમિલર ટેસ્ટ થોડો હલવા જેવો જ લાગે, પણ મજા આવે થોડુંક લિક્વિડ હોય ને તો.
સરસ.
ઘીમાં શેકી નાખીએ થોડીક અને પછી તને થશે ને પછી બતાવીશ. તું મારી ઉપર રહીશ, તને બહુ વાર લાગશે.
હા, Okay okay.
આંટી હસબન્ડના બર્થડેમાં તૈયાર થઈને આવી ગયો, પણ હિરોઈન જેવા લાગો છો.
Thank you. તું એ ફાઇન લાગે.
હેર વોશ કરી નાખ્યા તમે?
શું કરવાનું છે? હેલ્પ કરું.
હેલ્પ ને જો ઓલમોસ્ટ થઈ ગયું છે બધું, જો આવી ગયું છે. ટેસ્કોમાંથી શોપિંગ રાજેશ કરી લઈએ આવ્યા જો પેલો હે. અને મને તો કે ખીર બનાવી છે, ભૂમિએ બનાવી હતી એક વખત, એના ઘરે ખાધી હતી મેં, તો ખીર બનાવું છું.
હા,
મોસ્ટલી થઈ ગયું છે, હવે તળવાનું જ છે, ફ્રાય કરવાનું જ રહ્યું છે. ઓલ ડન, બધી ચટણીઓ બધું થઈ ગયું.
તલ કરી દઈએ. તળવા છે તો તળી નાખીએ હમણાં.
હવે દીપાબેન છે ને એ કહેતા હતા કે એના નાના ફલાફલના ભજીયા પેલા કરવાના હોય ને, એ કે તો કંઈ નહીં, અહીંયા લેતો આવજો, બેમાં તેલ મૂકીને તળ નાખશું, વાંધો નહીં. હું કહું એને તળવાના જ છે હમણાં આવે એ રીતે, એવું કીધું એને.
થઈ ગઈ ખીર. થઈ ગઈ છે અસ્મિતા, કે હજી ઘાટી કરવી છે?
થઈ ગઈ, થોડીક કરીએ. ટેસ્ટ કેવો છે આંટી?
બહુ જ ફાઇન છે, મસ્ત થઈ છે.
હે ને? તમે ખાધી હતી પહેલાં ક્યારે ખીર?
યાર ના, હલવો ખાધો, ખીર નથી ખાધી મેં.
મેં હલવો ખાધો તો ખીર મેં એક વખત, આ સેકન્ડ ટાઈમ હું ખાઈશ ખીર.
બહુ બ્યુટીફુલ થઈ છે.
હમ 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 હા,
તો કઈ વાત થઈ તમારી? તમારે તો બાપરે રેસ્ટોરન્ટ ખોલીએ તો એ ચાલે.
તમે રેડી થાવ તો આપણે રેડી જ છીએ, પણ આપણે અંકલ હવે તમને નહીં કરવા દે કે હવે તારી આંટીને રેસ્ટ લેવા દે કે એને કંઈ ના કરી કે એને બહુ કર્યું કામ, તમારી બહુ કેર કરે છે અંકલ.
હવે જોઈએ
ઈચ અધર.
ઈ તો
હા
પછી અસ્મિતા, ચાલો આપણે કોંગ્રેચ્યુલેશન, ફાઇન બાજુમાં ઘરે આવી જશે હવે.
હા, તમારી બાજુ, અમારી બાજુ મોથી જ આંટી. તો રિનોવેટ કરવું છે ને કિચન, આખું બધું રિનોવેટ કરેલું જ છે.
એમ જ કરું. હા, એમ જ કરે, યા રિનોવેટ છે. એટલે હવે તો બહુ ખુશ થઈ હું. તમારે હજી ભગવાન બે ત્રણ ઘર બીજા આપી દે તમે.
બસ બહુ થઈ ગયું આંટી, હવે તમારા આશીર્વાદ છે જ બહુ છે હવે અમે.
ને અસ્મિતા ને રાજુ ને ભૂમિ ને બધા, ગિરીશ ને બધા વેરી નાઇસ I never see before like this family. હું અહીંયા આવી, એ લોકો આવ્યા, અસ્મિતા ને રાજુ ને ભૂમિ તો મળી હતી પહેલા એ, પણ મેં નહોતું જોયું કે આટલી ફાઇન ફેમિલી મને મળશે ને હું એટલી હેપી છું કે હું ઇન્ડિયામાં જ છું.
અમે લકી કહેવાય આંટી, કે હું કે અમારા પેરેન્ટ્સ તો ત્યાં છે, પણ તમે એની જગ્યાએ તમે અમારે બધી વિશ પૂરી કરો છો એમ.
ચાલે, મારા મમ્મી પપ્પા તો બિચારા ભગવાનની ઘરે વયા ગયા, પણ અસ્મિતાના મમ્મી પપ્પા, સાસુ સસરા, મમ ડેડ બધા આવે તો હા, એવા બધા ખુશ થાય કે બધા જો મમ ડેડ આવ્યા ને બધા, ઇવન સ્પેશિયલી તમારા પપ્પા અને મમ્મી આવ્યા હતા હમણાં.
એ બહુ હેપી થઈ જાય છે તમે છો એટલે. એ તમે છો ને તો એની પીસ ઓફ માઇન્ડ છે કે નહીં, તમારા જોડે છે એ કે એમ.
પણ અમે લકી છીએ બહુ કે આવી family મળી છે.
Each other.
Each other.
તમે એકલા ને ઈચ અધર લકી છે આંટી એમ આપણે લોકો, હા.
Thank you, બહુ બધું કરો છો મારા માટે.
કઈ જ ના કહેવાય આંટી, હા.
Thank you.
એટલે મને તો એવું લાગે બર્થડે તમારો છે કે અંકલનો છે? નવા કપડાં પહેરી લીધા, નવો શર્ટ છે.
શું છે?
હા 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 હા
એ અસ્મિતા ઇસ્ત્રી કરીને જ મૂકે એટલે.
હું ઇસ્ત્રી કર્યા વગર મૂકું જ નહીં ડિમ્પલ, એટલે છે ને ક્રીઝ પરમાનન્ટ થઈ ગઈ છે. ડિમ્પલ કે મને ખબર છે મામીની સાડીની તમે કરતા હોય ને મામી એ તમારી કરતા હતા કા, પણ હું કરી દઉં છું ડિમ્પલ, એવું નથી. હે, કેવી ઠંડી છે બહાર બહુ ડિમ્પી?
આજે બહુ ટ્રાફિક હતી બધે જ તે.
આજે
સ્કૂલમાં છે ને બધે 12 વાગે, 12:30, 1 વાગે બધી સ્કૂલ બંધ થઈ ગઈ.
એટલે ટ્રાફિક હતી અને તમારે બહુ વેઇટ કરી અમે, હું કહું આને બહુ લેટ થઈ ગયું.
એમાં એવું હતું કે આ નવો હજામ હતો કે નહીં, મચ્છો મચ્છો મચ્છો, બહુ જ મચ્છો.
હું કહે કે not bad, Hara cut કર્યા છે, વાંધો નથી આવ્યો એમ.
હું છે ને કે આવું એમ.
જો ડિમ્પી કેવી હાચવે છે તને કૃષ્ણા.
પડોશી.
હા, કંઈક તો કનેક્શન છે મને લાગ્યું.
બસ બસ લે, બસ બસ. હું કહું ક્યારે કઈ.
એમ તમને એમ પૂછને કોણ કે એમ એમ પૂછવાનું.
હા, હા, હા. ઓલી બિચારીને કેવું હોય ને તોય ના પાડે એમ હે. હા હા. હમ હમ.
અમાર કિચના બધાને જમતા જ દેખાય.
હા, કૃષ્ણા જમતા, પણ તાર છોકરી જવાબ આપી દે, મમ્મી ગઈ છે પૈસા લેવા આવી ગયા અમે.
સરસ જવાબ આપતા શીખી ગઈ છે.
એટલે કોઈ જવાબ આપી દે. અમે છોકરાને બેસાડે જ, પણ હજી ભૂમિ આવે ને ઓલા આવે પછી બેસાડીએ. બે ત્રણ આઈટમ હજી બહાર છે, આટા મારે છે.
તારે તો નહીં જવાનું કે તારે જવાનું?
ભાઈ, મારે જવાનું છે.
તારે કેટલા? પણ તારે 8 વાગે છે ને જવાનું?
મારે આજ વહેલું જવાનું, આજ રગ્બી મેચ છે એટલે પાર્કિંગ નો પ્રોબ્લેમ થાય, એટલે આશીષને હું એમ જ કહું કાં તમે મૂકી જાજો અને કાં હું છે ને આજ 5:45, 6:30, 5:10 નીકળી.
એટલી બધું વહેલું નીકળવું પડે, દોઢ કલાક.
10, મારે 7:30 ચાલુ થાય ને.
એક કલાક જેવું, હા બરાબર.
7:30 ચાલુ.
મને કે 8 વાગ્યાનો ટાઈમ છે મને એવું.
મારે 7 વાગે.
હતું.
7:30 ચાલુ થાય, પણ પાર્ટી ફંક્શન હોય ને તો હું એને એમ કહું કે અડધી કલાક લેટ આવે, પણ આજ તો અડધી કલાક લેટ જાત, પાર્કિંગ ફૂલ જ થાય, 8 વાગે મેચ ચાલુ
પણ તારે કહે છે ને, પણ આશીષભાઈ મૂકી જશે.
એટલે એવું કરવી.
આશીષને રાતે જવાનું હશે.
એને રજા છે. એને તો રજા છે આંટી, અમે જ જાય છે.
જેને ઘરવાળી કમાય પછી ઘરવાળા શું ઉપાધિ હોય આંટી? તમારે નથી? હા, તમારે નથી શાંતિ? એટલે જ કહું કે હા, ઘરવાળાને. અમારા અંકલે કેવા જલસાથી રહી છે. એમાં આશીષભાઈ, નિકુંજભાઈ તો બિચારા હાવ બેસે છે ને, આ બે જ કામ કરે છે એમાં.
Thank you અસ્મિતા ભાભી.
આ ખોટું ખોટું કહું છું એમ thank you કહી દીધું.
ના ના ના, ઈ જાય છે હો બિચારા.
હે, કેવું બન્યું? સરસ થઈ ને? એટલે મેં કીધું તને અફસોસ થશે તું કાઢમાં એમ ને બીજી વખત અલાઉડ નથી લેવાનું અંદરથી.
એ સ્પેશિયલ તમારા ઘરે હતી એટલે તો બિચારી આવી, કાલે 10 મિનિટ.
સારું આવી તે મેં પૂછ્યું તું એ.
હેલો.
જય સ્વામિનારાયણ. કેમ કે બોલતી નથી તું? મને કેમ જય સ્વામિનારાયણ કરવાનું આવ્યું?
જય સ્વામી, જય રામ અંકલ, કેમ છો?
હા, તારે મને જય સ્વામિનારાયણ કરવા આપણે નગી ન કરવી પડે તારે મને?
આવો, આવો ઘરે.
હે? હા.
હું ઘરે જ છું.
મજામાં મંત્ર? કાનું કરશું તું? જય શ્રી કૃષ્ણ અને જય જલારામ અંકલ. જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે અંકલ? બધું થઈ ગયું પૂજા પાઠ તમારે?
અંદર હનુમાન ચાલીસાના પાઠ કરે.
વિજયભાઈ, તમને? શાંતિથી કરે ના. કેમ છે તમને વિજયભાઈ?
આપણે તો જો મસ્ત મસ્ત મોલા.
આવો ગિરીશભાઈ.
Happy birthday.
Happy birthday
to you.
07 કર્યા કે 70 કર્યા?
07.
આદિ કર્યા?
Adi.
Walk with me, please. I sigh alone.
હા, ચાલે. આદિ 7 યર્સ નો હશે ને પેલો 70 છે.
હા, આમ જો, આ બાજુ તો શું કે આદિ ઉભાનું, આ બાજુ અંકલ ઉભાનું. Rajesh. To you. Happy birthday to you. Happy birthday dear uncle. Happy birthday to you.
મારો દીકરો તે મને ઓલું બનાવ્યું છે. દીકરો.
આમ જોઈએ ને બધાએ હું કહે કે અમે સપોર્ટ છે, અમે દીપાબેન, ભૂમિ, અમે આશીષભાઈ, બધાને ખબર હતી અમને.
Thank you very much everyone.
Thank you uncle.
Many gift? Oh.
ઓહો.
હવે તો ધર્મેન્દ્ર નો ડાન્સ થઈ ગયા, બચ્ચન નો. બચ્ચન બચ્ચન બંને થઈ ગયા. ધર્મેન્દ્ર વિચાર છે તો બચ્ચન નો ડાન્સ.
કામ કર્યું.
અહં.
વાહ રે વાહ.
મસ્ત લાગે.
સારું છે, ફોટા પડશે રાજેશ.
અને શર્ટમાં મેચિંગ થઈ ગયું.
અરે વાહ.
આંટી તો હજી આપણે વાત છે.
વાહ, વાહ. જલ્દી જલ્દી 70 થઈ જાઓ હવે.
Happy birthday to you. Happy birthday. Dance કરો, ડાન્સ. હા, couple dance.
વેદો અંકલ ને આંટી.
અત્યારે આઉટડોર વધી ગયું, પણ પેલા તો આ રીતે ફોટોશૂટ થતું.
એમ નહીં, આંટી આવું કરો છો મારું ટાઈ બાય એટલે તમારો ફોટો પાડી દે એમ બસ. આવું ન કરો બધા વચ્ચે.
Happy birthday dear uncle. Happy birthday to you.
Thank you, thank you everyone. Thank you very much.
Uncle, knife લઈ લો.
મૂકી દીધું.
શ્રીફળ વધારી નાખો. હા, લઈ લો ને.
આદિ કેટલા 7 નો થઈ ગયો કે થશે?
7 પૂરા થઈ ગયા.
પૂરા
પૂરા થઈ ગયા.
નહીં, પૂરા થઈ ગયા. 8 નું ચાલે.
હવે આ કેન્ડલ નહીં કામ આવે ભાભી, હાલતી હોય ને તેમાં મૂકવા પડી જાય.
નહીં આવે. તમને ખબર પડી ગઈ મારો શું પ્લાન હતો એમ?
7 તો પૂરા થઈ ગયા.
શું થઈ ભલે નહીં, નહીં, તમે તમે અહીંયા ડિમ્પી આંટીને ધ્યાન રાખજે.
એ અહીંયા તમે હજી એન્જોય કરો. કિચન નજીક હોય ને એને ધ્યાન.
નહીં, ડિમ્પી આંટીને કે ચીલ ચીલ આંટી ચીલ, આવીને ધ્યાન નહીં કે છે.
ભાભી હેર પાછળ. રાજુભાઈ ક્યાં ગયા?
રાજુભાઈ કે કામ નહીં.
એ રાજભાઈ બોલાવે યાર.
બ્લેસ you aunty. કહા નહીં જા.
લો, બોલ.
તમે અહીંયા આવી જાઓ.
અરે તમે ઉભા રહો વચ્ચે.
તમે બેઠા, બસ તમે ત્યાં ત્યાં હાલ આવી જાઓ બસ.
તમારી તો પરમેનન્ટ સીટ છે ત્યાં.
થોડોક અંકલની પાસે આવતો રે.
ફોટો થઈ જાય. અહીંયા આવી જા, મારી જોડે આવી જા ફરીના બાજુ.
હા, એવું કર.
તું પાછળ વહી જા.
તું તો ગમે ત્યાં લઈ તું અહીંયા આવી જા. હા.
પાછળ રાખો.
બસ અહીંયા આવી જા. તું તો ગમે ત્યાં આવી જા, તું ગમે ત્યાં આવી જા.
હાઈટ વધી ગઈ છે એની.
ક્રિશન કહાની કહાની હા.
કહાની આવી તો મમ્મી કે
હા, wife ને.
એક તો મને તમારું આવું ફાવતું જ નહીં.
આડો પાડો આડો.
એમાં અંકલ ને આંટી ને આંટી ને અંકલ ને.
મને તો એટલું ગમે.
પ્લેનમાં, ક્રૂઝમાં, બધે જ ચાલે.
બધે બધે બજેટ હોટલ, કેમ કે સેટેલાઇટ લ્યું ને.
બધા.
હેપી બર્થડે ચોથી વાર અંકલ. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર.
ચોથી વાર.
ચોથી વાર.
ત્રણ વાર, ચાર, ચોથી વાર.
ચોથી વાર. ઓહો, મન નો ફાવે એમ.
Thank you Majid, thank you, thank you.
ચલો, ગ્રુપ ફોટો પડાવી પછી આપણે.
કૃષ્ણ, જય જલારામ, જય સ્વામિનારાયણ. અંકલ આંટી છે પણ અંકલ આંટી લાગતા નથી, કેમ કે લાગે છે કે આપણા પેરેન્ટ્સ, રિયલ પેરેન્ટ્સ ઇન્ડિયામાં રહે છે, પણ લુક લાઈક પેરેન્ટ્સ જેવું લુક આપણે કરે છે આપણા લોકોનું. અને ખરેખર ક્યારે એવું ઓછું લાગતું કે પેરેન્ટ્સ આપણા નથી એવું.
સાચી વાત છે.
અને આશીષ એટલો ડાયો છે કે જ્યારે મળે ત્યારે એમ જ કે આંટી, કાંઈ કામ હોય તો કહેજો.
Caring છે ને?
કેરિંગ. અને એક બે વાર અમને લિફ્ટ આપી છે ને બધું. અમે ઇન્ડિયા ગયા હતા અને બહુ કેરિંગ કરતા હતા રાજુભાઈ.
કામ કેટલું કર્યું?
ગિરીશભાઈ ને બધું કરે અને
Happy birthday, uncle.
Oh, thank you Majid, thank you.
એટલું જ? કઈ નથી બોલવાનું તમારે?
બોલવાનું હોય, ફીલ થઈ જાય ને કે
હા, બહુ.
જે બોલશું એ ઓછું છે.
હા, જેટલું બોલીએ એટલું ઓછું છે.
They brought up three lovely kids, right? All on their own. Yeah, all three are settled, well settled, thanks to them.
હા, એ બરાબર છે.
Right? એટલે બધું ઘણું બોલી શકાય એમ બોલવું.